આજથી 35એક વર્ષ પહેલાં પીઠળમાંની મૂર્તિ પ્રતિષ્ઠા કરી ત્યારથી ભીખુદાનભાઈએ ડાયરો મને શરૂઆત કરાવી હતી અને એ ટ્રેક્ટરની ટોલીમાં, અમારે પાસે આવું કાંઈ સ્ટેજ ને હતા નહીં. ભાઈની પણ ઉંમર થઈશ એટલે મેં તો એક વખત તમે આવી જાઓ, પછી આપણે ડાયરાને વિરામ આપી. અને એણે મને કીધું કે મારે નથી કરવા હવે, એટલે એ હવે બોલવાનું બંધ કરે, મારે કંઈ ડાયરો કંઈ આજથી.
મેં આજે જ નિર્ણય લીધો કે આ માતાજીના સાનિધ્યમાં પીઠળમાંનો પ્રોગ્રામ થઈ જાય પછી ક્યાંય જીવું ત્યાં સુધી પ્રોગ્રામ કરવા નથી. અહીંયા આવશું ત્યારે માના દર્શન કરવા આવશું, પીઠળમાના દર્શન કરવા આવશું, પણ પ્રોગ્રામ તો અહીંયા નહીં, બહાર નહીં, ન્યા નહીં, વા નહીં, ક્યાંય નહીં.
દર વખતે જેમ ભવ્યતા રીતે ઉજવું, ધોળાબંધ ગામ કરવું, 2 ગામ થાય, 4 ગામ થાય, પછી માનો બધું આયોજન જે ધજા છે, પારણું છે, હવન છે, પણ આવતી સાલથી ડાયરો બંધ.